નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના સાંચાઈ ગામમાં આવી ગયા છે અને ત્યાં અમે તમને સાંચાઈ માના દર્શન કરાવશું. તમે મારી પાછળ જે ડુંગર જોઈ શકો તો તે સાંચાઈના ડુંગર છે અને તે ડુંગરમાં જ સાંચાઈ માનું એક મંદિર છે, જે ખૂબ સુંદર મજાનું મંદિર છે અને તેનો ખૂબ જ જૂનો ઇતિહાસ છે. અત્યારે તમે આ મારી પાછળ જે નદી જોઈ શકો છો, આ નદી પ્રસાર કરીને જ અત્યારે ગીર રળિયામણું થઈ ગયું છે અને પ્રકૃતિનો આનંદ લેવો જોઈએ આપણે. અત્યારે તમે જોઈ શકો છો કે નદી ચાલુ થઈ ગઈ છે. આ જે નદી છે એનું નામ શેત્રુજી નદી છે અને હવે આપણે એને પ્રસાર કરશું અને આગળ જઈ અને અમે તમને જે ચાંચબાઈમાનું જે મંદિર છે તે તમને બતાવશું અને ત્યાં શું શું જોવાલાયક છે તે બતાવશું. આ અહીંથી થોડાક તમે આગળ વધો એટલે શેત્રુજી નદીનું ઉદ્ભવ સ્થાન આવે છે. એ ખૂબ જ સુંદર મજાનું છે. તેને શિવધરો કે એવું કંઈક કહેવામાં આવે છે. તેનો પણ અમે ઇતિહાસ જણાવશું તમને. અને હવે આપણે આગળ વધીએ તો આ પાણીમાં પ્રસાર થઈને ધીમે ધીમે જવાનું છે. તો તમે અહીંયા આવવા માંગતા હોય તો અહીંયા તમે કોઈ કાર બાર લઈને ન આવી શકો, તમારે અહીંયા ચાલીને જ જવું પડે છે. સામે તમે તમારી કાર પાર કરી શકો છો અને અહીંયાથી ચાલીને જવું પડે છે. ખૂબ જ અઘરો રસ્તો છે અને ધીમે ધીમે ચાલવું પડે છે, કારણ કે જો આ ગારો થઈ ગયો છે અને વરસાદ અહીંયા સતત ચાલુ જ રહે છે. થોડીક એને થોડીક વારે વરસાદ અહીંયા ચાલુ રહે છે. જોઈ શકો છો રસ્તો આવો છે, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અને અહીંયા તમે હવે બોર્ડ વાંચી શકો છો, સાંચબાઈમાં તરફ જવાનો રસ્તો. અને મૌલિકભાઈ અને અમારી હારે જે લોકલ લોકો, એટલે કે અમે અહીંયાથી અમારા ફ્રેન્ડને લીધા છે, તો એ અમારી હારે છે. અને ધીમે ધીમે હવે અમે અંદર જઈશું. ગીર જંગલ છે, સાવચેતી ચાલ ચાલવું અને રસ્તો જો ખબર હોય ને તો જ અહીંયા આવવું. જોઈ શકો છો ખૂબ જ સુંદર મજાની જગ્યા.
તમે લોકો ગીરમાં આવો એટલે તમારે શૂઝ પહેરીમાં આવવા, કેમ કે અત્યારે ચોમાસાનું વાતાવરણ છે અને જોડે પાણી લાવવું. આ જગ્યાએ આવો તો આરે નાસ્તો પણ લાવવો, કેમ કે આ જગ્યાએ કોઈ વસ્તુ તમને મળશે નહીં અને જંગલવાળો રસ્તો છે. વન્યજીવોથી ચાવચેતી રાખવી, જો એમ ચાલવું, કેમ કે આ જગ્યા ઉપર સિંહ, દીપડા વધારે હોય છે, એટલે તમારે શાંતિથી ચાલવું. આ રસ્તો થોડો ખારો આવી ગયો છે. અમે જે આગળનો રસ્તો તમે જોયો હોય છે કે જેમાં જેમાં તમારા પગ પણ તમે ઊંચા ન કરી શકો એટલું બધું ગારો હતો. એટલે તમે આવો એટલે બધી ચાવચેતી રાખવી. જંગલનું વાતાવરણ એ ખૂબ સુંદર મજાનું. સતીશભાઈ, તમે ડુંગર બતાવો, કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે.
જોઈ શકો છો આ કાળકડો છે, આની સિંગુનો સંભારો થાય અને આ બહુ જ કડવો હોય છે. આ ગીરની ઔષધિઓ છે આપણી બધી.
અંદાજિત એકાદ કિલોમીટર ચાલીને તમે સાંચબાઈ માતાના દર્શન કરી શકો છો. અને આપણે અત્યારે જો આ જંગલ ખૂબ જ રળિયામણું થઈ ગયું છે, નિરાતે ચાલવું જોઈએ અને અહીંયા એકલાને તો આવવું જ ન જોઈએ. તમે જો કોઈને ઓળખતા હોય અને કોઈક તમારી સાથે હોય તો જ અહીંયા આવવું જોઈએ, કારણ કે જોઈ શકો છો તમે અહીંયા ગારો પણ એટલો છે ને કે ચાલવાની પણ નિરાતે નિરાતે ચાલવું પડે છે. સારી એવી જગ્યા છે, ધીમે ધીમે ચાલીને પહોંચી શકો છો તમે. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે અમે તમે જોઈ શકો છો સામે મંદિર માથે પહોંચી ગયા છીએ. ખૂબ જ મસ્ત રળિયામણી આ જગ્યા છે અને હવે ડુંગર ચડવાનો છે. થોડાક જ પગથિયા છે, લગભગ ત્રીસક જેટલા પગથિયા છે અને પછી ડુંગર ઉપર ચડી અને તમને મંદિરના દર્શન કરાવું. તો ચાલો મારી સાથે.
તમે મારી પાછળ જૂની દિવાલો જોઈ શકો છો. એવી માન્યતા છે કે અહીંના રાજા હતા તેણે ત્રણ દિવસ જુનાગઢમાં રાજ કર્યું હતું. અને અહીંયા પણ પહેલાં આ તમે દિવાલો જોઈ શકો છો એટલે અનુમાન લગાવી શકો પહેલાં અહીંયા પણ કંઈક હશે ખરી, અત્યારે તો કંઈ અસ્તિત્વ નથી. ઘણા વર્ષો પહેલાં અહીંયા પણ કંઈક હશે, કિલ્લો હશે કે કંઈક હશે ખરી, પણ અત્યારે તો કંઈ અસ્તિત્વ નથી.
અહીંયા તમે ડુંગર પાસે પહોંચો ને તો નીચે તમને એક તોપ દેખાશે. આ ખૂબ મોટી તોપ છે, મૌલિકભાઈ બતાવો તો, ખૂબ મોટી તોપ છે. આ તોપના બે ભાગ થયેલા છે અને આ તોપ જુનાગઢના જુનાગઢથી ઉડીને અહીંયા આવેલી છે. અને આ તોપના માતાજીએ બે ટુકડા કરી અને એક ટુકડો તો અહીંયા છે અને એક ટુકડો ડુંગરની પાછળની ભાગમાં છે, એવું એક માન્યતા છે. અને જોઈ શકો છો આ તોપને તમે માપો ને તો પણ એનું સરખું માપ આવતું નથી. અને હવે આપણે દર્શન કરશું માતાજીના. તો માતાજી ઉપર બિરાજમાન છે, આપણે નીચે અહીંયા બૂટ ચપ્પલ ઉતારી અને હવે ઉપર જઈશું. તો અત્યારે હવે મંદિરના પગથિયા ધીમે ધીમે ચડીએ છે. ગીરનો નજારો જો, અમારી સાથે રોહિતભાઈ અને એક અમારા મિત્ર છે સાચિયાથી. તો જોઈ શકો છો ધીમે ધીમે ચડવાનું. હવે અમે મંદિર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો સાંચબાઈ માનું જે આ જગ્યા છે, સ્થાનક છે, જે ગીરની વચ્ચોવચ આવેલું છે અને ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. તો તમને અત્યારે હું સાંચબાઈ માના દર્શન કરાવી રહ્યો છું. આ એમનું સ્થાનક છે અને જે પાણિયા ચાંચઈ પાણિયા ગામ જે નામથી ઓળખાય છે ત્યાં આવેલું છે. અને આ પાછળ જે બધી જે જંગલ છે તે પાણિયા સેન્ચુરી જંગલ, જેનું આપણે સાંભળ્યું જ હશે, એ જંગલ છે પાછળ. અને આ રળિયામણી જગ્યા ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને તમે અહીંયા દર્શન આવીને કરી શકો છો. ઉનાળામાં આવો તો પણ આવી શકો છો, પણ જો ચોમાસામાં આવતા આવવા માંગતા હોય તો તમારી સાથે કોઈકને લઈને આવજો. જેમ કે અમારી જોડે મેવાડા રોહિતભાઈ છે અને આ શૈલેષભાઈ ચાવડા છે, જે અમારા મિત્રો છે અને એણે અમને આ જગ્યા બતાવી. અહીંયા અમે આવી તો ગયા જ છીએ, પણ એકલાને આવવું ન જોઈએ, કારણ કે રસ્તો થોડોક ભૂલાઈ જાય એવો છે રસ્તો, અને ખૂબ જ સારી એવી જગ્યા છે. તો તમે જો ક્યારેક આવવાનો વિચારતા હોય તો આવી શકો છો. ખૂબ જ સુંદર મજાની આ જગ્યાના દર્શન કરો સાંચબાઈ માતાના. અને તમને જો આવા નવા નવા વિડીયો ગમતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને શેર કરો અને કોમેન્ટ કરો કે તમારે આગળની કઈ જગ્યા નવી જોવી છે. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. ચાંચબાઈ માના મંદિરની નીચે એક એવું વૃક્ષ છે જેનું ઘણા લોકોએ હજી એનું નામ પણ નથી ખબર અને કયું વૃક્ષ છે એનું કોઈને ઇતિહાસ પણ નથી ખબર. જો તમને આ વૃક્ષનું નામ આવડતું હોય, જો આ વૃક્ષ આવી રીતના છે, તમને આ વૃક્ષનું નામ આવડતું હોય તો નીચે કોમેન્ટ કરો, કારણ કે અહીંયાના જે રહેવાસી છે, જે ગીરના જે ભોમિયા તરીકે આપણે કહી શકીએ, એવા લોકોને પણ નથી ખબર કે આ વૃક્ષનું શું નામ છે. જો તમને આ વૃક્ષનું નામ ખબર હોય તો અમને કોમેન્ટ કરો નીચે. ખૂબ જૂનું વૃક્ષ છે એવું માનવામાં આવે છે અને આ વૃક્ષનું નામ હજુ સુધી કોઈને ખબર નથી. જોઈ શકો છો વૃક્ષ.